આપણે બનાવવાનું છે undergraun katori blouse, એટલે કે કોઈ પણ અહીંયા દોરોનો બહારની સાઈડમાં જે આપણે આ બે સિલાઈ જોઈન્ટ કરવી ત્યારે જે પણ આપણો ભાગ વધે છે એ બહાર ન દેખાય એવી રીતના આપણે બ્લાઉઝ બનાવવાનું છે. તો જો એના માટે મેં બ્લાઉઝનું કટિંગ કરીને લઈ લીધું છે. અને જે આપણો આ યોગનો ભાગ, એટલે કે હું તો આને શોલ્ડર કહું છું, પણ આ યોગનો ભાગ આપણો જે છે તે આપણે અસ્તર અને મેન કાપડ બંનેનું જો આવી રીતના જોટિંગ કરી અને એકદમ ફિનિશિંગ સાથે કરી લીધું છે. અને વધારાનું જે કાપડ હતું એ બધું આપણે એક્સ્ટ્રા કટ કરી લીધું છે. તો આ છે આપણું યોગના ભાગ, આપણે બંને કમ્પ્લીટ કરીને લઈ લીધા છે અને સાઈડમાં રાખીશું. અને આ છે આપણું કટોરીનું કટિંગ. તો જો આપણે કટોરીનું કટિંગ લેવીએ ને ત્યારે હું હંમેશા બધી બાજુ મારે એક્સ્ટ્રા જ હોય છે, પણ જ્યારે undergraun blouse બનાવી ત્યારે આપણે અહીંયા જો અહીંયા સાઈડમાં જે આપણે આ જોઈન્ટ કરવાનો છે ને એ ભાગ અને અસ્તરનો ભાગ અને મેન કાપડનો બંનેનો ભાગ સરખો રાખવાનો. બાકી આ બધે વધારાનું હશે એ ચાલશે, એ પછી આપણે કટ કરી લઈશું. પણ અહીંયા જે ખાસ કરીને આપણે જે આ જોઈન્ટ કરવાનો છે, જે આપણો શેપનો ભાગ છે એ બંને ભાગ એક સરખા લેવાના. તો આ છે આપણે બે મેન કાપડની કટોરીના ભાગ અને બે આપણા અસ્તરના ભાગ. તો આ બે એ અને આ બે છે આપણો બેલ્ટ, એટલે કે તીરો, નીચે જે આપણે કમરપટ્ટીનો કમરનો ભાગ જે બેલ્ટ એટલે કે તીરો આવે યોગનો એક, પછી કટોરીને કટોરીની નીચે જે આ જોઈન્ટ થાય તે. તો ચાલો હવે આપણે ચાલુ કરીએ. તો સૌ પ્રથમ આપણે લઈશું એક ભાગ આપણો મેન કાપડનો, એક ભાગ આપણો આ મેન કાપડનો લઈશું અને એક ભાગ લઈશું આપણે કટોરીના અસ્તરનો ભાગ. તો આવી રીતના એક ભાગ આપણો મેન અને એક આપણું અસ્તરની જે કટોરી છે ને એનો, તો એવી રીતના આપણે લઈ લેવાનો. તો આપણો મેન ભાગ છે ને એને આપણે સવળી સાઈડ છે, આ આપણી ઊંધી સાઈડ છે, એટલે આપણે સવળી સાઈડ આવી રીતના રાખી લેવાનો. અને પછી લઈ લેવાનો આપણો જે આ યોગનો ભાગ આપણે તૈયાર કરેલો છે, જે પણ જો આ યોગનો ભાગ આપણે લઈશું તો આ સાઈડમાં આવશે એટલે આ નહીં આવે. અને આ આપણો આવી રીતના પરફેક્ટ બંને સરખા ભાગ છે, તો આપણે આ લઈ લેવાનો યોગનો ભાગ આપણો. અને એને એના ઉપર આવી રીતે આ જો સવરો ભાગ છે તો આ સવરો ભાગ છે, તો એને એના ઉપર આવી રીતના આવી રીતના રાખવાનો. અને પછી લઈ લેવાનું આપણે આ અસ્તરનું જે કટિંગ કરેલું છે કટોરીનું એને, એટલે અહીંયાથી પછી આપણે સિલાઈ લગાવતા જવાનું, એટલે આપણી undergraun કટોરી બનશે. તો ચાલો હું તમને બનાવીને બતાવું.
જો તમને ન ફાવે તો તમે પહેલાં મેન કાપડ અને આ ભાગને બંનેને સિલાઈ કરી અને આવી રીતના રાખી શકો છો, પણ હું તો ત્રણેય ભાગ એક જ સાથે જોઈન્ટ કરીશ. તો આવી રીતના સેટ કરી લેવાની. આ ખૂણે આવી રીતના આપણે આ ખૂણો આનો મૂકી દઈશું અને આ કટોરીનો ખૂણો પણ આવી રીતે લઈ લઈશું અને આવી રીતે રાખી અને કોઈ પણ ચપટી ન આવે એવી રીતના આપણે લગાવી અને સિલાઈ લગાવતા જઈશું. તમે મારા વિડીયોમાં ઘણીવાર બેલ્ટનો તો અંડરગ્રાઉન્ડ વીડિયો જોયો હશે, પણ કટોરીના હું બહુ ઓછા મેકું છું. તે આજે આપણે આ કટોરીનું અંડરગ્રાઉન્ડ બેલ્ટનો અને અંડરગ્રાઉન્ડ કટોરીનો વીડિયો બનાવવા જઈ રહ્યા છીએ. તો આવી રીતના આપણે કોઈ પણ ચપટી ન આવે એનું ખાસ ધ્યાન રાખવાનું. તો આવી રીતના કંઈક આપણે એક સિલાઈ આવી રીતના લગાવી અને આ ભાગ આપણો કમ્પ્લીટ કરી દીધો છે. હવે અસ્તરનો ભાગ આપણે આવી રીતના બહારની સાઈડ અને આ મેન કાપડ છે એનો ભાગ આપણે આવી રીતે આમ ખેંચી અને બહાર કાઢી લેવાનો. તો આ આપણી બની ગઈ એકદમ સરળ, સિમ્પલ અને સરસ રીતે. આપણે જુઓ, કોઈ પણ જો પહેલાં આપણે જોઈન્ટ કરી હોત તો આપણો આ ભાગ રહ્યો એ આપણે બહાર દેખાય, પણ અત્યારે આપણે અંડરગ્રાઉન્ડ બનાવ્યો છે તો જો આવી રીતના સરસ રીતે કાંઈ પણ દોરો કે કાંઈ દેખાય નહીં. બંને બાજુ જુઓ, એક બાજુ કાંઈ આપણો દોરો દેખાય નહીં એવી રીતના આપણે ફિનિશિંગ સાથે કટોરી બનાવીને તૈયાર કરી દીધી છે. હવે એને એક ધારી સિલાઈ લગાવી દઈશું આવી રીતના, એટલે એનું જે સિલાઈ છે એ પાછી ન થાય અને નીચે બેસી જાય. અને આવી રીતે આપણે એનું અસ્તર અને મેન કાપડનું જોઈન્ટ કરી લેવાનું. તો આવી રીતે કંઈક હવે જે પણ આપણે વધનું કાપડ છે એ આપણે આવી રીતના કટ કરી લઈશું. તો આપણી અંડરગ્રાઉન્ડ કટોરી એકદમ પરફેક્ટ રીતે સરસ મજાની બની અને તૈયાર છે.
કોઈ પણ દોરો દેખાયા હોય ના. તો હવે આવી જ રીતના આપણે આ બીજા ભાગને પણ બનાવી લઈશું. તો એને આપણે આવી રીતના રાખશું અને આપણે આવી રીતના રાખી અને સિલાઈ લગાવતા જઈશું. તો આ પણ આપણો ભાગ તૈયાર થઈ ગયો છે. એને આવી રીતના હવે બહાર કાઢી લઈશું અને અહીંયા આવી રીતના ધારી સિલાઈ આપણે લગાવી લઈશું. જો આમાં સહેજ આપણે નાની એવી ખોલ આવી જાય છે, તો એને ખોલી અને આપણે પાછું એનું ફિનિશિંગ કરવી છે. તો કંઈક આવી રીતે આપણે આ undergraun બ્લાઉઝ જો અહીંયા સહેજ આપણે ચપટી આવી હતી, ચપટી આવી નથી પણ અસ્તર સહેજ આમ ખેંચાય અને આવી રીતના આવી ગયું છે. હવે આને આવી રીતના ધારી સિલાઈ લગાવી લેવાની. બધું જે કાપડ પછી આપણે કટ કરી લઈશું. પહેલાં આવી રીતે અસ્તર અને મેન કાપડનું બંનેનું જોઈન્ટિંગ કરી લઈશું. તો આવી રીતના હવે આપણે વધારાનું જે કાપડ છે એ બધું કટ કરી દેવાનું છે.
જો આવી રીતના આપણા આવી રીતના આવી રીતના બંને ભાગ આપણા બનીને તૈયાર છે. તો હવે એને આપણે કટોરીનો ટક્સ લેવાનો. તો આ સાઈડમાં પણ આવી રીતના આપણે ટક્સ કટોરીનું લઈ લઈશું. તો એના માટે આપણે પહેલાં આવી રીતે બંનેને જોઈ અને એનું નિશાન કરી લઈશું અને લંબાઈ પહોળાઈને બંનેનું આપણે કરી લઈશું. આવી રીતના આપણે બંને કટોરી બની અને તૈયાર છે. આ ટક્સનું જે પણ આ વધારાનું કાપડ છે એ આપણે કટ કરી લઈશું. તો આવી રીતના આપણે વધારાનું ટક્સનો ભાગનો જે છે કાપડ એ આપણે કટ કરી લીધું. તો હવે આવી રીતના આપણા બંને ભાગ બની અને તૈયાર થઈ જાય. પછી આપણે લઈશું આ મેન કાપડનું જે આ બેલ્ટનું છે કાપડ એ એને પણ આપણે undergraun લગાવીશું. એટલે એના માટે આપણે પહેલાં સીધું કાપડ આ રાખવાનું અને એના પર આ તૈયાર કરેલો કટોરીનો
સાયકલ સાયકલ ને મારા બધા પડાય કે
ભાગ રાખવાનો અને એના પર આપણે
હાલો આપણે તાર ઘૂમ ચકડી કરા મારી ક્યાં
જે અસ્તર છે બેલ્ટનો એ રાખી દેવાનું. આવી રીતે સિલાઈ લગાવી લેવાની.
મમ્મી મમ્મી આ ઘૂમ ચકડી કરી આયા છે દોસ્તો ના પાડે છે.
જેઠો ના પાડે. હાલ હાલ ફૂલગંડી કરી ફૂલફૂલી.
તો આવી રીતના આપણે બેલ્ટ પણ undergraun લગાવી લીધો.
જેઠિયાને વાહે અરે અમે પતાઈ તમને આયા. પછી આમ લોહી આવી જો આ એ પિયાડા લોહી કોણ લાવી?
તો આવી રીતના આપણે undergraun બેલ્ટ અને કટોરી બંને લાગીને તૈયાર છે. આ વધનું કાપડ જે છે આપણું એ આપણે આવી રીતના કમરપટ્ટીમાં વાળી લેવાનું. તો આવી રીતના આપણો એક ભાગ બનીને તૈયાર છે. એવી જ રીતના આપણે બીજો ભાગ પણ બનાવી લઈશું. સીધું કાપડ પહેલાં રાખવાનું, એના ઉપર આ ઉલટું આપણે તૈયાર કરેલો ભાગ અને એના ઉપર આપણે આ બેલ્ટ રાખવાનો અસ્તરનો, અને આવી રીતના સિલાઈ લગાવી લેવાની. ત્રણેય ભાગને એક સરખા આપણે જોઈન્ટ કરી લેવાનું.
તો આપણે આ undergraun katori બ્લાઉઝનો વીડિયો તમને કેવો લાગ્યો તે તમે મને કોમેન્ટમાં જરૂર જણાવજો. અને આ આપણું તૈયાર છે કટોરી બ્લાઉઝ, એ પણ undergraun. જો ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી યુટ્યુબ ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.